મિત્રો, પહેલાં તો તમે આ કીર્તિ પટેલનો વિડીયો જુઓ, પછી આપણે એના વિશે વાત કરીએ.
મારું બોલવાના પૈસા લીધા તા? ખજૂરની એડ કરવાના પૈસા લીધા તા? ખજૂરની એડ કરવા માટે ને કીર્તિ પટેલને ધમકાવવા માટે સ્ટેજ ઉપર જાસ તું? તો બતાય તારી મર્દાનગી હાલ. બંગાળિયું.
તો મિત્રો, તમે જોયું ને આ Kirti Patel. મિત્રો, પહેલાં તો એણે આ કીર્તિ પટેલે ખજૂરભાઈનો વિરોધ કર્યો કે જે ફેમસ હતી, અને હવે દેવાયત ખવડનો પણ વિરોધ કરી રહી છે. મિત્રો, કીર્તિ પટેલને જઈ કોઈક સમજાવો કે તું શું લ્યો આ જે ગરીબોના મસીહા છે એવા ખજૂરભાઈનો વિરોધ કરે છે, આ દેવાયત ખવડનો વિરોધ કરે છે. જો એને કે તારે વિરોધ કરવો હોય તો એવાનો કર ને, આ નેતાઓનો કર જે ભ્રષ્ટાચાર કરે છે એમનો વિરોધ કર ને, શું લ્યો આ ગરીબોના મસીહાનો વિરોધ કરે છે. મિત્રો, કીર્તિ પટેલે ખજૂરભાઈ માટે એવા કેટલાય પુરાવા રજૂ કર્યા કે એને તો પહેલી પત્નીને તરસોડી છે અને બીજા લગ્ન કર્યા નાની છોકરી હારે. મિત્રો, કોઈની પર્સનલ લાઈફ હારે આપણે શું લેવા દેવા, એનું કામ જુઓ ને તમે. ખજૂરભાઈનું જુઓ, જે રાત દિવસ ગરીબોના ઘર બનાવે છે એનું કામ નથી દેખાતું અને એનો વિરોધ કરવો દેખાય છે. મિત્રો, મને એમ લાગે કે આ કીર્તિ પટેલને ફેમસ થવું છે. એણે વિરોધ કરીને જે પોપ્યુલર લોકો હોય, એટલે કે જેવા devayat khavad, ખજૂરભાઈ, એમનો વિરોધ કરીને ફેમસ થવું છે. મિત્રો, એને ફેમસ કરી નાખો પહેલાં તો તમે બધા એને જઈ ફોલો જ કરો એટલે એ ફેમસ જ થઈ જાય, એને જોજો જ કરો. પછી આપણે ઓલી બીજી વાત કરીએ. મિત્રો, જો તમે ખજૂરભાઈને જુઓ, મિત્રો, ખજૂરભાઈ છે એ એવા લોકોનું ઘર બનાવે કે જેમણે આગળ પાછળ કોઈ નથી, જેઓ બે સહારા છે, જેઓ અપંગ છે, કે જેમને કમાવનારું બિલકુલ કોઈ નથી. અને મિત્રો, ઘર તો બનાવે પણ આખી જિંદગી જે એમને કરિયાણું, કીટ વગેરે મિત્રો પૂરી પાડે છે, એનું કામ મિત્રો નથી દેખાતું. એમ કહું છું કે મિત્રો, કીર્તિ પટેલને શું મળે છે? આવા જે ખજૂરભાઈ જેવા માણસનો વિરોધ કરી Kirti Patel શું કહેવા માગે છે એ જ ખબર નથી પડતી. અને બીજી બાજુ મિત્રો devayat khavad કે જેઓ હમણાં જ 51 લાખ રૂપિયાનું દાન કર્યું અને મિત્રો એમનો પણ હવે Kirti Patel વિરોધ કરે છે. હમણાં જ થોડા સમય પહેલાં બ્રિજદાન ગઢવી અને devayat khavad વચ્ચે વિરોધ ચાલતો હતો. એ વિરોધ તો મિત્રો પતી ગયો અને હવે આ Kirti Patel વચમાં આવી ગયો. તો મિત્રો, આ કીર્તિ પટેલને કોઈક જઈ સમજાવો કે આ એનો વિરોધ ના કરીશ, આ એનો વિરોધ કરી મળશે શું? તારે ફેમસ થવું તો એમને પણ તું ફેમસ થઈ દઈશ. તારે વિરોધ કરવો તો તું ભ્રષ્ટાચારી નેતાઓનો કર, કોઈ બીજા એવા લોકોનો કર કે જે કંઈ કરતા ના હોય એવાના વિરોધ કર ને. આ ગરીબોના મસીહા એવા ખજૂરભાઈનો વિરોધ શું લેવા કરે, દેવાયતભાઈ ખવડનો શું લેવા વિરોધ કરે? એટલે સમજે તો તું સમજી જાજે અને ખોટો વિરોધ ના કર. પબ્લિક તો ખજૂરભાઈને કાલે પણ ભગવાન માનતી હતી અને તું વિરોધ કરીશ તો પણ આજે પણ ભગવાન માનવાની જ છે. ખજૂરભાઈનો કોઈ દિવસ વિરોધ થશે નહીં. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આવા ને આવા વિડીયો જો તમને સાંભળવા અને જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.